જય શ્રી કૃષ્ણ. આ રાજાપુરી કેરીના કટકા છે, એ આપણે ખાટા અથાણા માટે તૈયાર કર્યા છે. એમાં એક ચમચી હળદર, એક ચમચી મીઠું નાખી અને સાત આઠ કલાક પલાળી રાખ્યા છે. હવે પલળી ગયા છે એટલે હવે એને એક ચાળણીમાં કાઢી લઈશું. બધી કેરીના કટકા થઈ ગયા છે. આ પાણી નીતરી જાય એટલે એને ત્રણ ચાર કલાક પંખા વગર એક કપડામાં સૂકવી દેવાના છે. આ ખાટા અથાણાની કેરી આથીને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે એને એક કપડામાં, કોરા કપડામાં સૂકવી દઈશું. એક એક કરીને એને સૂકવવાની છે, એને પંખા વગર જ સૂકવવાની છે અને ચાર પાંચ કલાક સૂકી દયા પછી આપણે અથાણું તૈયાર કરીશું. આ ખાટા અથાણાની કેરી તૈયાર થઈ ગઈ છે આથીને. હવે એને આપણે અથાણું નાખીશું. આ એક તપેલીની અંદર આપણે ચીરિયા નાખ્યા છે. પછી એની અંદર આ ખાટા અથાણાનો મસાલો છે, એ સો ગ્રામ છે, એ આપણે નાખીશું. પછી એની અંદર આ સો ગ્રામ તેલ છે ગરમ કરેલું, ઠંડુ થઈ એ તેલ આપણે નાખી દઈશું એની અંદર. પછી એના મિક્સ કરી દઈશું. આપણું ખાટું અથાણું તૈયાર થઈ ગયું છે, બારે માસ ભરવા લાયક. આ પૂરી, થેપલા એની સાથે બહુ સરસ લાગે છે. તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.